હોટસ્પોટ હાલતું હતું આમાં, એટલે કઈ નક્કી ન કહેવાય.
બધા પહાડ નીચે ઉતર, બધા પહાડ નીચે ઉતર.
હલો, લાઈક કરતા રહ્યો. હલો, ફટાફટ, ઘડીક જ છે. મિત્રો, લાઈક ઝીરો છે, ઝીરો ન રહેવી જોઈએ. જય માતાજી બહેન, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. લાઈક કરો, લાઈક કરો પેલા. હા, ઓકે ઓકે. જય માતાજી બેન, સરસ લાઈ થયા એટલે સરસ એમ. એ ankit, ankit, ઓલો ફોન છે તમારો? નેટ છે એમાં?
વોટ્સઅપ કરી.
બોલાવો તો એની કે પેલા મારે જોવા છે સબસ્ક્રાઈબર. નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો દિલથી. લાઈક થઈ ગઈ છે ત્રણ, કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી જ ઘટે. આવા મિત્રો મળે દુનિયામાં.
ક્યાં છે?
એ તો કહું છું, આને કે ફોન કરે,
ફોન કેટલા ને
ફોન કરો ઓલાને. ઓકે, જય ઠાકર રૂપલબેન, જય ઠાકર ઓ ભાઈ.
ફોન છે ને ગપાને.
ઓકે, જય દ્વારકાધીશ. ના ના, અમારે વરસાદ નથી.
જરાય નથી, ગરમીનો માહોલ છે જોરદાર. સ લાઈક થઈ ગઈ છે. વાહ વાહ મારા વાલા મિત્રો, વાહ. જય માતાજી. તખુભાઈ, મને ખબર છે ભાઈ, તખુભાઈ વર્તી ગઈ તમને. રાજસ્થાન વાળા ભાઈ સિયારામ, જય માતાજી. તખુભાઈ કાઠીના, જય માતાજી ભાઈ. એલા તે ફોન કર્યો ની? જય માતાજી બેન બા. બોલો, લઈ દે કઈ કે વાઈટ પડી જાય. હાલ ઘડીક વાંચવા રે, ફટાફટ વસાતું જાય, મિત્રોને મજા આવે.
ના, વાત વાત અઢી બે અઢી.
નથી બીજું આ ગલત કરતો તું ન્યા રે, ત્યાં ન્યા ન્યા રે તો હાલશે. આ ગલત કર ને. કેમ નથી હાલતો? આ ન્યા જ હાલશે. ઓહો, ત્રણસો તેર હજાર ત્રણસો. તો મિત્રો તમને હું બતાવી દઉં છું આપણા સબસ્ક્રાઈબર જોઈ લેજો, તેર હજાર ત્રણસો ને ત્રણ સબસ્ક્રાઈબર છે. જોઈ લેજો, આ આપણું રિઝલ્ટ છે. આ બધું તમારી દયાથી ને તમારા સપોર્ટથી આજ તમને બધું બતાવી દઉં છું, બરોબર?
હું આવ્યો આવ્યો
વાસણ છે
એ કામ છે અહીંયા હું તો કરી
तो थोड़ी थोड़ी के ओली दीदी के आपका लड़का गाली बोलता है तो ना था वो के बस गया थोड़ा
ફટાફટ આવી જાય મારે કામ.
બધા ગાડી બોલતા હતા.
તો નવા હોય ને સબસ્ક્રાઈબર કરવાની નમ્ર વિનંતી છે. મેં લાઈક કરી છે રૂપલબેન, ઓકે બાય, thanks. બરોબર, એક મિનિટ રહેવા તો જો લે. ગીત ગાઓ
મને ક્યાં ઊભો છો પાછો
તખુભાઈ, તખુભાઈ કે મારું ગીત ગાઓ, બોલો. જય ઠાકર.
લઈને હેઠ ટકવું હોય તો
બળજની બાળકા એટલે વાસે રે ગાલ કરે.
પહેલા લાઈક પછી વાત.
કોણ કે
લાઈફ પછી વાત. જય બુટ ભવાની માં.
પેલા લાઈક પછી વાત.
હમ ગીત ગીત ગાવા મારું બેન.
સરસ.
નમસ્તે. રહીપાલ ક્યાં છે? હા, આવ્યો મોઢામાં.
ખાઈ લે પેલા.
કરશન બી ઠાકોર ઉપલેસરા. બેન કયું ગામ? ગીત ગાઓ મારું બેન. સરસ. જયપાલ, જયપાલ ક્યાં છે? અસીફ.
હા હા,
લે આવો આવો. ઉપર જવું છે.
જવું હોય તો તમે બધા ઘડીક બેહો તો હું લાઈવ થઈને આવું.
અસીફ. હમ કયું છે કયું મેં હમણાં
હું લે ભાઈ, વિડિયા નથી બંધ થવું પડે મારે. આ તો જો
નહીં નહીં, તમે વાત કરો, હાલો આપણે ઉપર જઈએ.
હું આગળ આવું થોડીક વારમાં.
ભણવા આવે કે નહીં આવે?
પણ
મારો લોક સાહેબ. હમ આ નહીં આવે.
આવશે
ના પાડે હમણાં.
આ તો હો મને પસાડીએ.
આવશે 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 આવશે.
આમ હું છે ને મને આમ ઓંગળા
જો મિત્રો, જો આપણે આ તમારું રિઝલ્ટ તમને બતાવું છું. તેર હજાર ત્રણસો ને ત્રણ સબસ્ક્રાઈબર છે, જોઈ લેજો ધ્યાનથી. તો આ બધું આપણે રિઝલ્ટ જોઈ લેજો. જુઓ, પાંચ હજાર વોચ ટાઈમ પૂરો.
બીજી બેન ને કે બીજી બેન ને મારો બહુ ગાળ બોલે.
તો હવે તમે આ રીતે સપોર્ટ છે ને આ રીતે રાખજો બસ.
મને ગાળ આપો ને, મેં બહુ મેં બોલતો હમણાં હમણાં
ખૂબ ખૂબ આભાર દિલથી. અને તમારા બધાની કમેન્ટ પણ આવે છે એ તમને હું બતાવી દઉં છું, બરોબર?
બહુ ગાળ બોલે. ધાબા બધા ધાબા છે ને, બધા ગાળ બોલતો હોય, બોલ કે મારે
તમે બધા કમેન્ટ કરો છો ને એ બધી મારી પાસે પોગે જ છે રીતસર.
આખું આખું ઘર ઘર બોલે.
કોને
કાર્તિક હશે ને, મેં કાર્તિક ને માર્યો, કાર્તિક ત્રણેય બી ભાઈ બહેન ને માર્યા.
શાંતિ આમાં જાહે પછી કેતો નહીં મને. જય ખોડિયાર માં. ગીત ગાઓ બેન. બહુ.
હું બંને પંગે અપંગ છું. સરસ બેન, સરસ બહેન. જયપાલ
હા, હું અપંગ છું.
કાલે આવવાનું.
એ તો ઓલા ભાઈ ને,
મારું કઈ નક્કી નહીં. હા,
ઓલા ભાઈ નામ કરશનભાઈ. હા, ઓકે કરશનભાઈ, જય માતાજી કરશનભાઈ.
કાલે આવવાનું.
ગીત ગાઓ. ગીત મોઢે આવતું નથી પણ ગાઈ નાખું અને બંધ કરી દઉં. હે, તમને હું દાંત આવ્યા?
હું દાતા ગીતાબેન આવો. જય જય માતાજી, કેમ છો રૂપલબેન?
મને આમ કરે છે. કિશન કનૈયા.
મજામાં મજામાં. મને એક કડી નથી આવડતી ગીત ગાવતો, પણ હવે તો એવું કોશિશ કરું છું. બાર લાઈક થઈ ગઈ છે કમ્પ્લીટ. ફટાફટ લાઈક કરો, કાળજી રાખો ફટાફટ. તો આપણે પણ
મેં હા હા
હમ
ટેન. ગાયો ક્યાં ગઈ?
ગાયો તો આપણી થોડી હતી,
સરવા ગઈ. કેમ છો રૂપલબેન?
આપણી મજામાં હો ભાઈ. કોયલ બેઠી
મારો વસ્તુ આવી લે પાક આમ જો કાંઈ નહીં થાય, કાંઈ નહીં, કાંઈ નહીં.
હા બલિયાની ડાળ, હે મારો મોરાલિયા બેઠો છે ગઢને કાંગરે, હોશીલા વીરા હે તમે કોયલ ને રે ઉડાડો આપણા દેશ.
એક દી બંધ રાખે ક્યાં બેટા?
બરોબર તખુભાઈ? કેમ કે અત્યારે ગીત કઈ યાદ હમણાં ગાયા નથી, એટલે કઈ યાદ આવતા નથી. બરોબર. જય ઠાકર રૂપલબેન, જય ઠાકર. આમ જય મોગલ.
જય મંગલ. લોક સાહિત્ય કલાકાર કાળુભાઈ ગઢવી ગીરના જય સોનમાં ઠાકર બેન.
લોક સાહિત્ય કલાકાર કાળુભાઈ ગઢવી, જય માતાજી કાળુભાઈ.
આ મોદા આ મોદા વાહ, હું કરે દીપાલ. આ તો કમેન્ટ વાસુ કમેન્ટ.
હું તો કોઈ કમાણી કરું.
જય માતાજી.
જય માતાજી.
મને હું કરે દે પાસે કમેન્ટ વાસુ હતી કયા અતિ પ અતિ પ પ પ
ઇંગ્લિશ. અતિક અતીફ એ કોણ? એ કોણ? આ આ બાજુ નો છે?
નિહાળે ભણે.
ઓ
કયાથી છો? વાલક રે વાલક તુઈ વાલક રે વાલક.
સુરત. આપણે ઓલું પર હતો તૈયાર છે.
હમ
ઓહો, ઓલા મોટા વર્ષ ભણતો હતો તૈયાર તો
ના, અહીંયા ભણે એમાં સ્કૂલ સ્કૂલે આવવાનો કાલે કાંઈ નક્કી ને કેમાં.
એવું છે. નક્કી નહીં, આવવાનું છે પાકું. નાક પાસમ છે તો કઈ થોડા આપડે કઈ નાક પાસમ કઈ કરે.
જય માતાજી. મારા ભાઈ ક્યાં છે? જય બજરંગબલી, જય મેલડીમાં.
ગયા છે.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગામ ખદપરથી રામ કથાકાર હાર્દિક બાપુ રાજ્યગુરુના જય સિયારામ બેન, જય માતાજી. કાળુભાઈ ગઢવી ગીર બેન સોનમાનું આભાર. ઓકે, જય માતાજી. રામાપીર, જય માતાજી.
એટલે આ કોણ બાપુ કીધા તે?
કાળુભાઈ ગઢવી,
એ નહીં, આગળ બાપુ નો કીધા.
હાર્દિક બાપુ રાજ્યગુરુ, જય બેન સિયારામ.
હાર્દિક બાપુ. જય સિયારામ. પછી આ
કાળુભાઈ ગઢવી બેન સોનલમાં એમ ગીત ગાવ સોનલમાં.
સોનલ વાળું ગીત.
હમ.
અરે ભાઈ, આજે કઈ યાદ જ નથી આવતા.
કેમ છો ભાણા? મજામાં? જમી લીધું? હા.
હા,
જય ઠાકર બેન, કેમ ઝાઝા દિવસે લાઈવ કર્યું?
ઝાઝા દિવસે આપણે લાઈવ થયા છે, પણ પંચાવન માણસો છે તો લાઈક ચૌદ જ દેખાય છે, બરોબર? આભાર. ના ના, એવું કઈ ન હોય ભાઈ, આભાર તો તમારો સપોર્ટ પ્રમાણે મારે બે કડી ગાવાનું કઈ વાંધો નથી ભાઈ. એમાં શું છે કે આપણે યાદ ન હોય તો આપણે ન ઓલો થાય. હે દાદો સૂરજ રે, હે યુગે ને સોનલ મને રે. બસ એટલું એટલું જ ગવાય, હું વધારે ન ગવાય, નકર પાછા કલાકાર બની જાય.
વસરામભાઈ Rabari, બનાસકાંઠા, વાવ થરાદ.
ખરા.
વરસાદ છે બેન તમારા ગામમાં? મોટી મોટો ભાણો ક્યાં છે?
ના ના ભાઈ,
જય મા રામાપીર.
મોટો ભાણો હૂતો છે, આરામમાં છે. અને વરસાદ અમારે છે નહીં સુરતમાં જરાય.
જય ઠાકર.
જય ઠાકર હો ભાઈ, જય રામાપીર.
લ્યો લ્યો, પાછા આવી જો.
એ થોડી જાય જાય થૂકવા છે.
સીતારામ.
સીતારામ.
કામરેજ, કામરેજ.
કામરેજ, અમે કામરેજ જ રહીએ છીએ. સોળ લાખ થઈ ગઈ છે, સત્તાવન માણસ છે, એકસઠ માણસ છે. વાહ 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 વાહ.
બોલ તો આમાં તો હતો ને તો
ના.
આમ તે ફેરી આવો તો હું તો નહીં એમ કહું હું હવે અહીં પર
હા ભાઈ, એ આવે છે આને. અત્યારે અત્યારે એમ ન કરાય જયપાલ, તું તો પાછો હા વળી બહુ
એટલે આમ રાખી એમ. હા ભાઈ, અમે આવી જાય, લે આવી જાય.
કોણ.
કમેન્ટ વાંચો તમે આવો છો.
જય માતાજી જી.
ભાડા છે ગીગાભાઈ.
આવું છે.
જય ચામુંડા કૃપા કૃપાબેન. જય મુરલીધર, જય માતાજી. મુકેશભાઈ નિયા કોટડા, જય માતાજી. વાતુમાં મારી બે કોમેન્ટ ગઈ.
ના ના, બધી વાસી જ છે, કદાચ વહી ગયું હોય કઈ નક્કી.
ભાડાથી ગીગાભાઈ છેલાણા.
હાવ ખોટો,
હે હે
હાવ ખોટો. મને એમ તો આવડે છે, હું હાવ કઈ ઓલી નથી.
તો હું વેવન લ્યો ઉતરો, તમારો વિડીયો ઉતરો.
એટલે ભાઈ, આ તો કોઈ
બસ.
શાંતિ રાખતો હોય તો. કેમ છો બેન? મજામાં હો ભાઈ. જય ઠાકર રૂપલબેન. સુરત,
ગીગાભાઈ રેકલ.
સુરતમાં મંદી છે, સુરતમાં મંદી છે જોરદાર, વરસાદની જેવી.
સુરત. જયપાલ લેસન થયું?
ના ના, જયપાલે લેસન કરવાની એને ટીચર કસમ આપેલી છે. હો, એ કે લેસન ના કરતો, નકર તને નિશાળે રાખીશ નહીં.
કેવી રીતે લેશે?
હવે કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ હોય એનું. કદાચ ને બાર ભણતો હોય કે એક ભણતો હોય, કમ્પ્લીટ જ હોય.
જય શ્રી કૃષ્ણ.
મને એવી એક હું કઈ ખબર નથી પડતી કે કોઈ દિવસ મને એમ નથી કીધું કે બાકી છે એમ. કમ્પ્લીટ જ પહેલેથી તે હજી સુધી. લગભગ તો મને નોકરી જાય ને તો એવું લાગશે કે કમ્પ્લીટ જ છે.
લખી મોકલી છે કે એક મારી બેનપણીને ટાઈમિંગ માંડવી દાણા ખાવાનું કરવાનું.
તો આગળ તાર નામ લીધા ભેગું કે ન્યા દેખાડો. ધક્કુ ખાલી જરીક ગીત ગાયું ને કે બતાવો.
કાભાઈને રામ રામ. જયેશ કેટલું ભણે છે? નવમું.
એટલે ભાઈ લાઈક કરવાનું ભૂલી ગયા તમે બધા, કમેન્ટ જ કરો છો.
બરાબર. જય શ્રી કૃષ્ણ. ભગવાન કેને હતા યાર કામે
હાલો મિત્રો, હવે આપણે રજા લેશું. તો એમાં એવું થાય ankit જયપાલ કે અત્યારે તો જોઈ લે પબ્લિક આવવામાં છે,
આવો માં દરરોજ આયા કરે હવે ચાલુ થઈ જાય.
પછી દરરોજ નહીં, મારે કાલે લાઈવ થવાનું નથી. કાલે મિત્રો કોઈ રાહ
પેલું જોઈએ તો કાલે.
હમ
ઓકે ઓકે ઓકે.
કાલે આપણો વિડીયો આવશે, જોઈ લેજો. કેમ કે આપણે કમેન્ટનો વિડીયો બનાવવાનો છે કાલે. કેવી કેવી કમેન્ટ છે તો તમારે જોવો હોય વિડીયો તો કાલે રાહ જોજો. આપણે આઠ વાગે
રૂપલબેન, મેં લાઈક કરી છે. જય મુરલીધર. બાજુમાં બેન કોણ?
રેડી? ઓકે ઓકે, એ તો હોય બાજુવાળા ન હોય ભાઈ.
અમદાવાદથી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. એમાં શું છે કે બાજુમાંથી ઘણા આમાં બેસવા આવતા હોય અમારી પાસે. અમે તો હાવ નવરા, એટલા નવરા કે અમારી બાજુમાં ઘણા બેહવા
ઉમા કાળુ, ઉમા કાળુભાઈ નો આવે.
માંડવી દાણા ખાવાનું.
હાવ તો આમ ફેરવી નાખે બીકણ ભાઈ. અહીં ત્યાં આવી જતો હું એટલો અડધો આવું તો હું અહીંયા આવે.
લે ની પણ. હા હાલે
ઉમા કાળો ગઢવી, કાળુભા ગીર ગઢવી ગીર જય સોનલમાં હોય. સંજયભાઈ, સંજયભાઈ, સંજાભાઈ કે શું લખવાનું?
સમજો
સંજાભાઈ, સંજય પેલા સંજાભાઈ.
સંજયભાઈ તો એ ફેંકવાન ઓલી જારી લે, ભાત હોવાનું છે, ભાત હોવાનું જારી એમાં હેકા હે આગળ ગાઈ ગા ફટાફટ એમાં હેકાઈ જાય.
આવી જાય, આવી આવી. એટલે આમ રહો જરીક એમાં પડી.
એમાં હેઠે છે, આમાં હેઠે જારી ઠામડામાં એમાં નાખશો એટલે આગળ ખારા કરવાના
ડાભી કુમાનસિંહ, જય માતાજી.
દાણા ખાવા.
ડાભી કુમાનસિંહ માંડવી.
હે હું હું તું કે મને
ડાભી
ડાભી.
ડાભી ખુમાનસિંહ, જય માતાજી. ક્યારેક ફોન ઉપાડો જો.
ના ના ચોક્કસ ફોન અત્યારે કરો, ફોન ઉપાડીશ અત્યારે. ફોન લાવી દો મારી પાસે જ.
જય માતાજી બેન. હલા લે અરે ફોન વાતો કરી કે લાઈ
હા લે જુઓ ફોન આજે મારી પાસે છે, જુઓ બરોબર છે.
કવર જો આમ દેખાડ નહીં.
અત્યારે કોઈ એટલે આ મારી પાસે ફોન છે, ફટાફટ ફોન કરજો.
આગળ ઊભો થઈ જાય લે.
સુરતમાં વધારે વરસાદ છે તેની મંદી છે કે પછી ઓછી વરસાદ છે તેની મંદી છે? અમારે તો પછી કોઈ ધોઈ નાખ્યા. જય શ્રી કૃષ્ણ.
વરસાદ વરસાદ છે છતાંય મંદી જ છે.
હું વાંચવાનો એવું.
તો હાલો મિત્રો, જેને જેને નંબર મળ્યા હોય, કૂતરાને એવો ખાર કરવામાં તારો ભગવાન નહીં સારું કરે, હું તો એમ જ કહું છું.
લે લે લે.
તો જેને નંબર મળ્યા હોય ને એ કોલ કરો, અમારી પાસે ફોન છે, લઈ લેતો. એટલે આ લઈ લે.
તો વાતો કરી લાઈન ગયો. દેખાડ દેખાડ.
તો આમાં તમારો ફોન આવશે, જેનો ફોન આવશે ને એ આમાં આવશે. અત્યારે મારી પાસે ફોન છે, ફટાફટ કરજો એટલે જવાબ મળી જશે. બાકી જો કાલે ફોન કરશો એટલે મારી પાસે નહીં હોય, બરોબર?
રક્ષાબંધન દિવસે ફોન કરો છો, જય પાલે ઉપાડો છો. જય દ્વારકાધીશ બેન, આવો સા પીવા.
ઓકે, આ તો વાંધો નહીં, અત્યારે કરજો, તમને ફૂલ સુવિધા આપી છે. હાલો, તો હવે આપણે એન્ડ કરશું ને લાઈક જે કરવાની હોય એ કરી નાખો ફટાફટ. પેલો ફોન લઈને જાઉં ને તારે જા.
હું જો હું વાહે વાહે દિવસ આવે એટલે એ નો આવે તો આમ દઈ રાખે એમ સમજે જ નહીં.
હા,
અહીંયા બેઠી છે ને તો અહીંયા ફોન
ઓલો આવશે.
જો હું એક વાર આમ જો અહીંયા કોઈ આવે આમ રાખી બસ.
માલ્યો તું મેલમાં, જન્મો તું જેલમાં, દોરંગી દુનિયાના ખેલમાં, બેહજો મારી વેલમાં.
ફોન શીખી ગયો બટન તો
હે કે નહીં? કે
એટલામાં શું થાય એટલે
ઓલો કેતો લઈ લે લે, ખાવા હોય તો હારા નથી દાણા, એ વાંધો આવે. ઓલી ગોતી ગોતીને બે હે ક્યાં નીંદર આવતી તો હુઈ જાય ને મારા બાપા, જવા દે ને.
થોડું ઘણું છે
ભલે ભરતો તો કઈક નીંદર આવે ને
હા, કરી દે હવે.
લાઈવ જોજે કલાક કે એન્ડ કરો વાત કે.
આટલું હોય આવડા.
આ તમારા નંબર છે, બરોબર છે.
ભાઈને
ઓય માં, ઓય ઓય, અરે બાળો બંધ કરી, ઓલા રસોડા ઊભી વાત કરીને બંધ કરી ઘડી.
છે ને આ બોલે બંધ કરી દે, એ બંધ કરી દે. કરશનભાઈ, તમારા નંબર તો આવ્યા છે.
કોનો કોને ભાઈ, કોનો ભાવ, કોને ભાવ એમ કહ્યું તો ખાવાનું
એને ભાવ તું જાને થતો હોય આથી કે હતી લાડો પાડે તો કે હું તો
મને કે તને મેં કીધું એ પણ લે લે આ ફોન લે, આ ઘડી તું જા.
હવે હાલામ આ ઘડી આવશે તારા ડોહા ફોન.
હવે ફોન આવ્યો,
જા,
ફોન તરીકે આમ રાખીને કેટલા વાર કેવું હો વાર કેવું તને?
હા લે નીકળ.
એટલે ખુડ ખુડ જઈને આમ ભેરી દીધું. ખારા કરે ખારા લે ખાણ લે.
તો જાવ છે તો ભાઈ બસ
હું જવા
તારું કા તું ઠોકી નાખું હું.
મારેલા હા ચાલુ એટલે
ઘડી છે ને સારું હોય આવું કરે ને તરત જ લાઈટ બંધ થઈ જાય. તું બોલે ના કઈ નથી થતું. આમ બોલે બધું સંભળાય, તમે બોલો ન સંભળાય.
હાલો હાલો બંધ. હું તો તમારું કઈ નક્કી નહીં, પાછું બીજું ભાષણ ચાલુ થઈ ગયું. તું હુઈ જા શાંતિ.
હવે લાઈક
આ કોણ છે? એ હાલે અલા આનો ઓલાનો ઓલા
સર સર કે કરી સર ફોન ઓપી તાર સર નો ફોન આવ્યો.
કોણ સરનો
ઉપાડ લે, વયો જાહે.
હેલો,
તો એ બોલે જ
सो रहा हूँ अभी।
જ્ઞાન મારી.
नहीं, अभी जा रहा हूँ। हाँ,
હાલો મિત્રો, બાય બાય. કાલે આપણો વિડીયો.
कहाँ कहाँ बाहर
અરે થક ગયા હું યાર, કે થક ગયા હું.
कौन जा रहे? नहीं,
એ હુઈ જા મારા બાપ.
अरे क्या बोल रहे हो, समझ में नहीं आ रहा। छोकरी तामर चौकड़ी।
<laughs>
મને એમ કેવું છે કે
मैं तो लड़के समझ रहा था।
તારી
आ रहा हूँ।
એ ભાઈ હુઈ જવાય, થાકી ગયો.
હવે
હા, આખું તો જોઈ નહીં. આ છોકરો મરી જાય.
बोल रहा है
હું એને કેટલો એની સેવા કરું છું. હવે જવા દેવો, જા
भाई हाँ, क्यों गई कि लड़की कहाँ है? लड़की लड़की नहीं चलेगा। लड़की कहाँ? लड़की लड़की नहीं चलेगा। फिर बोला छोकरी
જાસ ને.
કઈ બાજુ
चाय पियो।
કઈ બાજુ
છોકરો છે ને મારો, આ ભીખ મગો થઈ ગયો થોડો.
અહીંયા તો
હા એટલે હા,
કાં કરે?
એને એમ નથી થતું કે મારું શરીર કેવું થઈ ગયું. આજ તને ટી શર્ટ તારું ટૂંકું પડતું હતું.
तू निकाह करे तू કીધું તઈને બધું થઈ ગયું, નકર બધું સારું હતું.
હું હારું તો આમે પેંગડા જવો તો થઈ ગયો.
તમે કામના લેવા થોડું કરી લે કામ.
અને અમે પાછો અટાણે નીંદર આવતી હતી, હુઈ જ ગયો હતો. તો એને કહે અંકલ હુઈ ગયો. રહોડો રહોડો તો બહુ છે કરવા, જા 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 નીકળ જા.
તું મિત્રો વગર નથી રહેતી ઘડી ઘડી થોડી
મારે જ જાય આ
એ હાચી વાત છે,
દેર આ કરે.
કેટલા કેટલા મિત્રો છે આમ જોતો ખરો તો
હાચી.
અમારે એમ
અહીં જોઈ લે તું.
કેને કઈ જા.
અહીંયા અહીંયા
એમાં એમાં તારે ઉપર એને પછી ખબર પડે, અડધી રાતે જાગવાનું થાય ને એમાં તો એને ખબર પડે.
અહીંયા આવી તો એક વખત. ક્યાં અહીંયા આવી તો ખરો, અહીંયા આવી તો કા.
તને કે આ મિત્રો તો હોય, તું રહેશે ને ઘડી ઘડી.
હાલો વીસ લાખ પૂરી કરી નાખો એટલે આપણે લાઈવ હેન્ડ કરી નાખીએ ને કાલથી વિડીયો આવશે. હવે લાઈવ નહીં થાવ, કેમ કે લાઈવ થવામાં બહુ મુશ્કેલ થાય છે, આમાં ડખા થઈ જાય છે, ડખા થઈ જાય છે મિત્રો. આમાં કઈ નક્કી ન કહેવાય, કેમ કે આમાં લેબ ચાલુ રાખવાના મને મનાઈ કરે છે.
બીજા હું
કોકને હું હોય ને કોકને જાગવું હોય ને. તોતેર માણસો છે બોલ, નકર તો હોય ચાર પાંચ. શું કરે, હમણાં બહુ લાઈવમાં માણસો આવી ગયા છે, મારા મિત્રો હજાર થઈ ગયા છે, એકસો ની માથે આગળ. હે જય જય મા પીઠળ, જય ઠાકર, જય માતાજી, જય વડવાળા, જય ચામુંડા. એક જ રૂમ છે? ના, રૂમ તો બે છે, તમને બતાવી દો. હાલો, આ એક રૂમ છે, બરોબર છે. જુઓ અહીંથી બધા ભાગી ગયા છે, અત્યારે હું એકલી છું. આ એક રૂમ છે, પછી હા અમારે તો ભીખાતા નીકળ્યા છે. પછી આ આ બીજો રૂમ છે, જુઓ અહીંયા અમારા દાદા ને દાદી સૂતા હોય. પછી અહીંયા અમારે રસોડું છે, ભીખાતા પાણી પીવા નીકળ્યા છે.
બાણું તો પણ નાખો ને ભૂલી
પછી આ અમારા ઘરવાળા આવી ગયા છે. તમે મારા ભાઈ પૂછડા ભાઈ લોના ભાઈ જો આવી ગયા.
હે માતાજી, કોણ છે બોલો?
હાલો એક જ ઘટે છે, હવે ફટાફટ કરી નાખો ને હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, બરોબર?
એટલે લખે તો
મસ્તી મેં ખારા કરી
પબ્લિક તો જો આમાં
બાણું કાઢી.
આગળ સુધી હો એટલા એથી ઓછા નહીં.
શું છે યુટ્યુબ છે ને?
હમ
હાલવા દે.
હાલવા દેવા પછી મારે પાછું અહીં નથી ને કોઈ.
હું છે ને તારે બેઠો તો પાછો
હવે અહીંથી બોલી આપણે સંભળાતું નહીં હોય.
ભાઈ કેમ છો?
માવો અમે આગળ ખાઈ જાય, મોંઘા મોંઘા માવો છે હવે એના.
કેમ છો એમ કે છે તમને.
એ મજામાં.
હા, કંઈક બોલો નહીં મોઢામાંથી.
કેમ છે તમારે? જય માતાજી ભાઈ.
એટલે હવે કોઈ પૂછતા નહીં, હું અહીં થાકી જાઉં હો કેમેરો રાખી.
અહીંયા અહીંયા વાકી વાળા થાકી.
હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં. હવે કાલે લાઈવ નહીં થાવ, બરોબર છે? એક જ ઘટે છે, ફટાફટ કરી નાખો ને સબસ્ક્રાઈબર નવા હોય કરી લેજો, એટલે આપણો વીડિયો તમારી પાસે પહોંચી જાય ફટાફટ ફટાફટ. Bye bye. કેટલા માણસો હતા તો એમ કરી નાખ્યું.
એટલે.